ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજમાં સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવેલા સાત વિધાનસભાના ઈવીએમ મશીન ઉપર સીસીટીવી કેમેરાથી ચોવીસ કલાક નજર રાખવામાં આવી રહી છે, જેમાં રાજકીય પક્ષોના આગેવાનો પણ કંટ્રોલ રૂમમાં સીસીટીવી ફૂટેજ નિહાળી રહ્યા છે. Bharuch આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ ઈવીએમના સ્ટ્રોંગ રૂમ નજીક ગોઠવાયા. ચોથી જૂન સુધી ઈવીએમ પર બરાબર સચવાય છે કે નહીં તે જોવા માટે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એ ખાસ રણનીતિ ઘડી છે, જેમાં બેઠકોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જીતી શકે તેવી બેઠકો પર ઈવીએમમાં જ્યાં રાખવામાં આવે છે ત્યાં રાત દિવસ ચોવીસ કલાક નજર રાખવામાં આવે છે, જેમાં કોઈ કોર્પોરેટ ઓફિસમાં શિફ્ટ કર્મચારીઓ કામ કરે તેવી રીતે રાજકીય પક્ષોના કાર્યકરો ડ્યુટી પર લાગી ગયા છે. હાલ Bharuch લોકસભાના ઈવીએમ મશીન પોલિટેકનિક કોલેજના સ્ટ્રોંગ રૂમમાં અર્ધલશ્કરી દળ સહિત સુરક્ષા ટીમોના વચ્ચે બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાથી સજ્જ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવે છે. લિમિટેડ એરિયામાં કોઈકને એક્સેસ નથી, ત્યારે Bharuch પોલિટેકનિક કોલેજ ખાતેના સ્ટ્રોંગ રૂમમાં Bharuch લોકસભા મત વિસ્તારના આવતી સાત વિધાનસભાના ઈવીએમ રાખવામાં આવે છે, એટલે રૂમમાં ફૂટેજ એક જ જગ્યાએ ટીવીના માધ્યમથી દેખાડવામાં આવી રહી છે. સ્ટ્રોંગ રૂમ લગભગ સો મીટર દૂર આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અહીં રાજકીય પક્ષોના સત્તાવાર પ્રતિનિધિને જ બેસવાની, પીવાના પાણીની, કુલર સહિતની વ્યવસ્થા વહીવટીતંત્ર કરવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સહિતની કામગીરી બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા સહિતની વ્યવસ્થા પક્ષના લોકો માટે કરવામાં આવી છે તે સરાહનીય કાર્ય છે. આ કંટ્રોલ રૂમ દ્વારા અમે સ્ટ્રોંગ રૂમના સુરક્ષાના દ્રશ્ય બહાર બેસી નિહાળી સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરી શકીએ છીએ.